Tapi અને ડાંગ જિલ્લામાં મોસમના વરસાદે જોર પકડ્યું છે. સતત વરસાદના કારણે નદીઓમાં પૂર જવા લાયક ભર આવી ગઈ છે. વ્યારા અને સોનગઢમાં સવારથી વરસાદ વરસતા ઓલણ, પૂર્ણા, અંબિકા, ઝાખરી અને મીંઢોળા નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. વ્યારાના બે લો લેવલ પુલ પાણીમાં ગરકાવ થતા બંધ કરાયા છે. બીજી તરફ નવસારીમાં પૂર્ણા નદીની જળ સપાટી 18 ફૂટે પહોંચી ગઈ છે, જે તેની ભયજનક સપાટીએથી માત્ર 5 ફૂટ દૂર છે. તંત્ર એલર્ટ મોડ પર છે અને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતીના પગલાં લેવાઈ રહ્યા છે.
તાપી અને ડાંગ જિલ્લામાં સતત વરસાદના કારણે નદીઓમાં ભારે આવક જોવા મળી રહી છે. આજે સવારથી જ વ્યારા અને સોનગઢમાં અંદાજે 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેના પરિણામે ઓલન, પૂર્ણા, અંબિકા, ઝાખરી અને મીંઢોળા સહિતની નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ભારે પાણીની આવકને પગલે વ્યારાની જેટવાડી અને ચીચબરડીથી લખાલી જોડતો લો લેવલ પુલ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સ્થાનિક પ્રશાસને સાવચેતીના ભાગરૂપે બંને પુલ પર વાહન વ્યવહાર બંધ કર્યો છે. હાલ વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર સતર્ક બન્યું છે અને ગ્રામજનોને પણ યોગ્ય સહયોગ આપવા અનુરોધ કરવામાં આવ્યો છે. નવસારીના ઉપરવાસના જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદીની જળસપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. ડાંગ, સુરત અને તાપી જિલ્લાના તાલુકાઓમાં પડેલા ભારે વરસાદને પગલે પૂર્ણા નદીમાં પાણીની આવક વધી છે. નવસારીના વિરાવળ નજીક પૂર્ણા નદીની જળસપાટી 18 ફૂટ સુધી પહોંચી ગઈ છે. આ સ્થિતિ ચિંતાજનક છે, કારણ કે નદી હાલમાં તેની ભયજનક સપાટીથી માત્ર 5 ફૂટ દૂર છે. આ કારણે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોની ચિંતા વધી ગઈ છે. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને નવસારી મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. સત્તાવાળાઓ પરિસ્થિતિ પર સતત નજર રાખી રહ્યા છે. જો વરસાદ ચાલુ રહેશે તો નદીની જળસપાટી વધુ ઊંચી આવી શકે છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે અને લોકોને સતર્ક રહેવા અને સત્તાવાળાઓની સૂચનાઓનું પાલન કરવા સલાહ આપવામાં આવી છે.